mehsanaમાં વિજાપુરના સરદારપુર ગામનો બનાવ, જેમાં અજાણી સ્ત્રી દ્વારા બાળકને જન્મ આપી ત્યજી દીધો. ત્યારે આ ત્યજી દીધેલા બાળકને શ્વાન લઈને ફર્યું. ત્યારે ગેરેજ પરથી શ્વાનના મોઢામાંથી બાળક મળી આવ્યું. ત્યારે કોઈ સ્ત્રી દ્વારા બાળકને ક્યાંક દાટ્યું કે ત્યજી દીધું હોવાનું અનુમાન કરાઈ રહ્યું છે. ત્યારે નવજાત શિશુ શ્વાન સાથે મૃત હાલતમાં મળી આવ્યું હતું. ત્યારે બાળકને જન્મ આપનાર સ્ત્રી સામે કાર્યવાહી હાથ ધરાઈ છે. ત્યારે સમગ્ર મામલે લાડોલ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય મહેસાણાથી. ત્યારે મહેસાણામાં એક ત્યજી દીધેલું બાળક શ્વાનના મોઢામાંથી મળી આવ્યું. તો મહેસાણાના વિજાપુરના સરદારપુર ગામનો આ બનાવ છે, જ્યાં અજાણી સ્ત્રી દ્વારા એક બાળકને જન્મ આપીને ત્યજી દીધું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ ત્યજી દીધેલા બાળકને શ્વાન મોઢામાં લઈને ફર્યો હતો. ત્યારે એક ગેરેજ પરથી આ શ્વાનના મોઢામાંથી બાળક મળી આવ્યું. ત્યારે કોઈ સ્ત્રી દ્વારા આ બાળકને ક્યાંક દાટ્યું કે ત્યજી દીધું હોવાનું અનુમાન કરાઈ રહ્યું છે. ત્યારે નવજાત શિશુ શ્વાન સાથે મૃત હાલતમાં મળી આવ્યું હતું. ત્યારે બાળકને જન્મ આપનારા સ્ત્રી સામે કાર્યવાહી હાથ ધરાઈ છે. ત્યારે સમગ્ર મામલે લાડોલ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.